આજે હું અહીંયા સુરતના ફેમસ વાટી દાળના ખમણ બનાવીશ. તેના માટે સૌપ્રથમ એક વાટકી ચણાની દાળ લઈ 2થી 3 પાણી ધોઈ તેમાં 5થી 6 દાણા મેથીના ઉમેરી, પાણી ઉમેરી 3થી 4 કલાક માટે પલાળવા દઈશું. દાળ પલળી અને ફૂલીને તૈયાર થાય ત્યારે તેને પાણીમાંથી નિતારી મિક્સર જારમાં લઈ અને પીસી લઈશું. દાળ થોડી પીસાય ત્યારે તેમાં 2 ચમચી દહીં ઉમેરી ફરી પીસી લઈશું. અહીંયા દાળ દરદરી પીસીને તૈયાર કરીશું. તમે જોઈ શકો છો, દાળ દરદરી પીસાઈને તૈયાર છે. તેને એક બાઉલમાં કાઢી લઈશું અને થોડી ફીણી લઈશું. મેથીના દાણા ઉમેરવાથી ખીરામાં આથો સારો આવે છે. તો દાળને બરોબર ફીણી, ઢાંકી અને ગરમ જગ્યાએ 7થી 8 કલાક માટે આથો આવવા દઈશું. તમે જોઈ શકો છો, દાળમાં આથો સરસ આવીને તૈયાર છે. હવે તેમાં બધા મસાલા કરી લઈશું. તેમાં સ્વાદ અનુસાર મીઠું, 5 ચમચી હળદર, અડધી ચમચી હિંગ અને 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ મિલાવી લઈશું. બધું બરોબર મિલાવી તેમાં એક નાની ચમચી ખાવાનો સોડા મિલાવીશું. તમે અહીંયા ફ્રૂટ સોલ્ટ પણ મિલાવી શકો છો અને થોડું પાણી ઉમેરી બરોબર ફીણી લઈશું. ફીણીને ખીરું તૈયાર કરી ગ્રીસ કરેલી થાળીમાં ખીરું પાથરી લઈશું. અડધી થાળી ખીરું પાથરવું, જેથી ખમણ સારી રીતે ફૂલી શકે. હું અહીંયા 2 થાળી ખમણ ઉતારીશ. તેના માટે હું 2 થાળીમાં ખીરું પાથરી લઈશ અને 2 થાળી એકી સાથે સ્ટીમ કરવા મૂકીશ. તો મેં અહીંયા 2 થાળીમાં ખીરું પાથરી અને તૈયાર કરી લીધેલ છે. હવે તેને સ્ટીમ કરવા મૂકીશું. એક થાળી મૂકી તેના પર સ્પેચ્યુલા મૂકી લઈશું કે કોઈ સ્ટેન્ડ પણ તમે મૂકી શકો છો. આ રીતે તમે ચાહો તો 3થી 4 થાળી પણ મૂકી એકી સાથે ખમણ ઉતારી શકો છો. તેને 10થી 15 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. જોઈ શકો છો, 2 થાળી એકી સાથે ખમણ તૈયાર છે. ખમણ સ્ટીમ થઈ જાય ત્યારે તેને ઠંડા કરી કટ કરી લઈશું અને એક વઘાર કરીશું. વઘાર કરવા માટે પેનમાં તેલ લઈ તેમાં રાઈ ઉમેરીશું. રાઈ તતડે ત્યારે તેમાં 2 ચમચી તલ ઉમેરી લઈશું અને તેમાં લીલા મરચાં અને મીઠો લીમડો મિલાવી વઘાર તૈયાર કરીશું. તેમાં કટ કરેલા ખમણ ઉમેરી બધું બરોબર મિલાવી લઈશું અને 2થી 3 મિનિટ માટે તેને સીજવા દઈશું. તમે જોઈ શકો છો, ખમણ એકદમ પોચા અને સરસ જાળીદાર બન્યા છે. બરોબર બધું મિલાવી ઉપરથી ધાણા મિલાવી લઈશું અને ખમણ તૈયાર કરી લઈશું. ખમણ સાથે સર્વ કરવા માટે આપણે ગ્રીન ચટણી બનાવીશું. તેના માટે એક મિક્સર જારમાં 2થી 3 લીલા મરચાં, ટુકડો આદુ, 10થી 15 નંગ ફુદીનાના પાન, અને લીલા ધાણા ઉમેરી લઈશું. તેમાં થોડી સેવ ઉમેરીશું. તમે ચાહો તો વાટી દાળના ખમણ પણ ઉમેરી શકો છો. સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી ખાંડ, બરફ અને લીંબુનો રસ ઉમેરી પીસી ચટણી તૈયાર કરીશું. ચટણી તૈયાર થઈ જાય ત્યારે તેને એક બાઉલમાં કાઢી લઈશું અને મિક્સર જારમાં થોડું પાણી મિલાવી બધું હલાવી ચટણીમાં પાણી મિલાવી લઈશું અને ચટણી તૈયાર કરી લઈશું. તો ખમણ સાથે ખાવા માટેની ચટણી પણ રેડી છે અને ખમણ પણ રેડી છે. તો ચલો આપણે હવે એને સર્વ કરી લઈશું. સર્વ કરવા માટે પ્લેટમાં ખમણ લઈ ઉપરથી ઝીણી સેવ ભભરાવી ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. તો તૈયાર છે સુરતના ફેમસ વાટી દાળના ખમણ. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારા વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરશો.